મસ્તીની વાર્તા સાંભળવી છે. જો, એક મોટું તળાવ હતું ને, એ તળાવના કિનારે ઘણા બધા ઝાડ, પછી ઝાડ ઉપર ઘણા બધા પક્ષીનો માળો. એમાં ચકલીનો માળો, કાબરનો, કાગડાનો, પોપટનો માળો અને આની સાથે સાથે ઝાડ ઉપર એક ખિસકોલી બેન રહેતા હતા. બોલો, ખિસકોલી બેન ચડે ઉતરે, ચડે ઉતરે. હા, આઉલ રહેતું હતું. પછી શું થયું ખબર? એક જે કાગડાભાઈનો માળો હતો ને, એ કાગડાભાઈ તળાવની થોડેક દૂર એક ગામ હતું ને, એ ગામમાં સરસ મજાની એક ભાગની દુકાન હતી. બધું ખાવા પીવાની વસ્તુ મળે. ત્યાં કાગડાભાઈ એ દુકાનની બાજુમાં એક ઝાડ હતું ને, ત્યાં જઈને રોજ બેસી જાય સવારમાં વહેલા જાગીને. એક દિવસ શું થયું, આ જે દુકાનવાળા ભાઈ હતા ને, એ બધો કચરો સાફ કરી અને દુકાનની બહાર નાખે. કાગડાભાઈ એમાંથી બધું વીણી વીણીને ખાય. તો એક દિવસ તો ભાઈ કચરામાં મમરા આવ્યા, એટલે કાગડાભાઈ તો મમરા ખાધા ને બહુ મજા આવી ગઈ. પછી તો કાગડાભાઈ રોજ સવારે ઉઠી અને મમરા ખાવા જાય. જો, મમરા રોજ વેરાયેલા હોય, મમરા હળવા હોય ને, એટલે રોજ દુકાનવાળા ભાઈથી થોડાક થોડાક વેરાઈ જાય અને કચરામાં જાય એટલે કાગડાભાઈ ખાય. એક દિવસ શું થયું ખબર? કાગડાભાઈને ઉઠવાનું મોડું થઈ ગયું. એટલે કાગડાભાઈ મોડા ગયા ને, ઉઠતા ઉઠતા ફટાફટ ગયા અને એણે જોયું કે કચરો બધો જ્યાં નાખ્યો હતો ને ત્યાં જઈને મમરાને ગોત્યા, પણ મમરોય મળ્યો ને. કેમ મમરો ન મળ્યો? તો કે કચરો નાખ્યો હોય એમાંથી પવન આવે ને તો મમરો ઉડી ગયો હોય. એટલે કાગડાભાઈને મમરા ખાવા મળ્યા નહીં. પછી શું થયું? કાગડાભાઈ તો આમ મોઢું કરીને બેઠા, આજ તો મમરોય ખાવા ન મળ્યો. આપણે ચા દૂધ ન મળે તો આપણે આમ કરીએ ને મોઢું સવારમાં, મમ્મી તો ચા દૂધ નહોતા આપતા. એમ કાગડાભાઈ કેવું મોઢું કર્યું ધ્રુવભાઈ, આજ તો મમરોય ખાવા ન મળ્યો એમ કરીને બેઠા હતા ને, ત્યાં દુકાનવાળા ભાઈ અંદરથી બધી વસ્તુ લઈ લઈને ઉપર ટીંગાડતા હતા. તો દુકાન હોય ને આ બધી વસ્તુ ટીંગાતી હોય ને, ખાવા પીવાની થેલી, ઓલી થેલી ટીંગાડેલી હોય મમરાની, પૌવાની, એવું બધું હોય ને, પડીકા ટીંગાતા હોય. એમાં દુકાનવાળા ભાઈએ છે ને એક મમરાની થેલી ટીંગાડી. મોટા મોટા મમરા ટીંગાડે દોરેલા હતા એમાં. કાગડાભાઈ તો ડાળ ઉપર બેઠા બેઠા જોઈ ગયા, હે, આ તો મમરાની થેલી. એટલે કાગડાભાઈને મનમાં એમ થયું કે આ દુકાનવાળા ભાઈ જો થોડી વાર ક્યાંક આડાઅવળા જાય ને તો આ બધા મમરા લઈને ભાગી જાવ. એ તો ધ્યાન રાખીને બેઠા દુકાનવાળા ઉપર હો, આમ એક ધારા જોઈને. જેવા દુકાનવાળા ભાઈ અંદર ગયા ને ત્યાં તો કાગડાભાઈ ફટ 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 ઉડતા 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 ચાંચ ભરાઈ દીધી થેલીમાં, મમરાની થેલીમાં ચાંચ ભરાવી અને જાય ભાગ્યા. ફાર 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 ઉડતા ઉડતા પાછું વાળું જોયું નહીં અને સીધા પહોંચી ગયા એના માળામાં.
ઓ બાપા, બહુ દોડ્યા એટલે શ્વાસ ચડી ગયો હોય ને, એવા ફાસમ ફાસ ઉડીને આવ્યા ને કાગડાભાઈ તો થાકી ગયા. થોડી વાર મમરાની થેલી ઉપર નીચે મૂકી ઉપર બેસી અને શ્વાસ લીધો. હાશ, હવે થાક ઉતરો, લાય હવે હું થોડાક મમરા ખાઈ લઉં. એટલે કાગડાભાઈ તો ભાઈ થેલીમાં કાણું પાડ્યું અને એક મમરો કાઢી અને જેવો આ હા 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 આ આવો મમરો તો મેં કોઈ દિવસ નથી ખાધો. રોજ તો હું કચરામાંથી વીણીને ખાઉં છું ને, એ તો ધૂળવાળો હોય એટલે ભાવે નહીં. પછી કાગડાભાઈ છે ને બીજો મમરો ખાધો. આ હા હા હા, આવા મમરા તો કોઈ દિવસ ખાધા. કાગડાભાઈ એવા મસ્ત મમરા ભાવ્યા ને કે કાગડાભાઈને ખાતા ખાતા ગીત ગવાઈ ગયું. બોલો, ખારે કાગડા મમરા ખા, પાણી પીવા તળાવમાં જા. લે, ત્યાં તો સામેની ડાળી ઉપર છે ને એક પોપટનું બચ્ચું આમ જોતું તું, ઓલા કાગડા કાકા શું લાવ્યા હશે? બચ્ચું હોય તો કાકા કે ને. એને એમ થયું લાઈને પૂછી લો, કેવા રાજી રાજી થતા થતા કંઈક ખાય છે, શું હશે, લાઈ પૂછું. એટલે પોપટનું બચ્ચું હું કે, એ કાગડા કાકા, ઓ કાકા, આગે માળેમાંથી બોલતો હતો ને, ઓ કાકા તમને કહું. ત્યાં તો પોપટ બોલો કાગડા ભાઈ કે, હું છે, કોણ છે? એ કાકા હું અહીંયા પોપટનું બચ્ચું, તમે શું ખાવ છો? હું જે ખાતો હોય તારે શું છે, ખાવા દેતા નથી નિરાતે. એમ કરીને કાગડા કાકા તો ખીજાણા. એટલે પોપટનું બચ્ચું તો કાગડા કાકા તો કેવા છે, આપણને કહે ને નાના છોકરાને કઈ કહેતાય નથી, કેવા ગંદા છે, એમ કરીને રીસાઈને બેસી ગયું. પાછા કાગડાભાઈ મમરા ખાધો અને મળ્યું ગીત ગાવા, ખારે કાગડા મમરા ખા, પાણી પીવા તળાવમાં જા. આહા હા હા, કેવા મસ્તીના મમરા, એમ ખાતા જાય ને બોલતા જાય ને ગાતા જાય. ત્યાં તો ઝાડ ઉપર ચડતું ઉતરતું, પૂંછડી ઊંચી નીચી કરતું એક નાનું એવું ખિસકોલીનું બચ્ચું આ જોઈ ગયું. હે, કાગડા અંકલ તો કંઈક ખાતા લાગે છે. હે કાગડા અંકલ, એ કાગડા અંકલ. હાશ, કોણ છે હવે પાછું, ખાવાય દેતું નથી નિરાતે. આમ આમ કાગડા કાકા તો ચારેક વાર જોવે ને ત્યાં તો, એ કાકા અહીંયા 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 અહીંયા, હું છું, હું છે, તમે શું ખાવ છો?
હું મમરા ખાઉં છું, તારે શું છે? કાકા, મમરા તો મને બહુ ભાવે, મને આપો ને વળી એક મમરો. ખિસકોલીને બચ્ચાએ મમરો ખાધેલો. નથી દેવો, ભાગ અહીંથી. ત્યાં તો બિચારું ખિસકોલીનું બચ્ચું ત્યાં મોઢું કરીને નીચે ઉતરી ગયું, છાનું માનું બેસી ગયું. કાગડા અંકલ તો કેવા છે, કંઈ આપતાય નથી. પછી પાછા કાગડાભાઈ તો એક મમરો ખાધો. ખા..રે..કાગડા મમરા ખા, પાણી પીવા તળાવમાં જા. પાછા કાગડા અંકલ તો ખાતા હતા ને, ત્યાં નીચે તળાવમાં એક આમ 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 તરતું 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 એક માછલીનું બચ્ચું આવ્યું અને એણે આમ ઊંચું જોયું ને, હે હે કાગડા અંકલ, તમે શું ખાવ છો? ત્યાં તો કાગડા અંકલ તો એવા ગુસ્સે થઈ ગયા ને કે હજી તો હું ખાવ ને ગીત ગાઉં ત્યાં તો કોક ને કોક આવીને મને બોલાવ્યા જ કરે છે, નિરાતે ખાવાય દેતા નથી. કોણ છે? એ નીચે, એ અંકલ, નીચે નીચે નીચે. હું પાણીમાં, અહીંયા નીચે જુઓ પાણીમાં. ત્યાં તો માછલીનું બચ્ચું. હું છે તારે? એટલે કાગડા અંકલ તો એવા ખીજાણા, એવા ગુસ્સે થઈ ગયા ને, માછલીનું બચ્ચું બિચારું, તમે શું ખાવ છો એ પૂછું છું, મને કયો તો ખરા. હું મમરા ખાઉં છું, હું તને દેવાનોય નથી, અને ભાગા બાજુથી આમ વયું જા તરવા, નહીતર આવીને નીચે હમણાં વારો પડી દઉં. કાગડા અંકલ તો કેવા છે, કઈ કહેતાય નથી દેતાય નથી. એમ કરીને માછલીનું બચ્ચું રીસાઈને વયું ગયું. થોડી વાર થઈને ત્યાં તો માછલીનું બચ્ચું, પોપટનું બચ્ચું, ખિસકોલીનું બચ્ચું બધા રીસાઈ રીસાઈને મોઢા બગાડી બગાડીને આમ બેઠા હતા. તો ઓલા તળાવ દાદા હતા ને એ જોઈ ગયા, એ છોકરાઓ કેમ આજે બધા છાના માના બેઠા છો? ખિસકોલી બેન કેમ દોડતા નથી? પોપટભાઈ કેમ ઉડતા નથી? માછલી બેન કેમ તરતા નથી? અને તળાવ દાદા આમ છે ને એમ છોકરા કાલા કાલા કરતા હોય ને એમ કરવા માંડ્યા. એટલે તળાવ દાદા, બોલો બોલો બાળકો, શું થયું આજે? છે ને તળાવ દાદા, તમને ખબર છે ઓલા કાગડા અંકલ છે ને એ એકલા એકલા મમરા ખાય, બોલો. અમે કીધું ને અમને થોડાક આપો ને તો ના પાડી, ભાગ અહીંથી એમ કરીને ખીજાણા અને પાછા ગીત ગાય. બોલો. તળાવ દાદા કે એમ હું ગીત ગાતો હતો? એ એમ કે ખા..રે..કાગડા મમરા ખા, પાણી પીવા તળાવમાં જા, અને પાછા પાણી પીવા તળાવમાં આવવાનું. બોલો. તળાવ દાદા કે એમ આવવા દે કાગડાને, એનો વારો પાડી દઉં હમણાં. કાગડા ભાઈ તો મમરા ખાઈને ધરાય ને એમ થયું કે લાય હવે ખાઈ લીધું છે, ખાઈ લીધું છે ને એટલે લાય હવે પાણી પી આવું. તો જેવા તળાવમાં પાણી પીવા ચાંચ આમ બોળીને ત્યાં તો તળાવ દાદા એક મોજું ઉછાળે ને ફટ એક લફાટ ચડાવી દીધી. એ તળાવ દાદા, શું કરવા મારો છો? હું તો પાણી પીઉં છું છાનો માનો, મેં કઈ કર્યો તોફાન? તળાવ દાદા કે કેમ કાગડા, પાણી પીવા અમારા તળાવમાં આવે છો ને ઓલા નાના નાના છોકરાને કાંઈ આપ્યા વગર એકલો એકલો ખાછો? અવડા મોટા એ કોઈ દી એકલા એકલા ખવાય? આપણી પાસે જે વસ્તુ હોય ને એ બધાને આપીને ખવાય થોડું થોડું. તો તળાવ દાદા, મારા મમરા ખૂટી જાય. લે, ખૂટી જાય તો બીજા લઈ આવજે, એમાં શું થઈ ગયું? તો પણ તળાવ દાદા, તો પાણી પીવા નહીં દઉં. તું એકલા એકલા મમરો ખાજે ને જ્યાં પાણી પીવું હોય ત્યાં જાજે, અહીં ન આવતો. કાગડાભાઈ કે તળાવ દાદા, હું આપીશ બસ. પછી તો બધા બચ્ચાને બોલાવીને કાગડાભાઈ એક એક મમરો આપ્યો ને, વાહ કાગડા અંકલ, આ તો બહુ મસ્ત મમરા છે, તમે આવા ક્યાંથી લઈ આવ્યા? છે ને હે, છે ને હે. હા, તળાવ દાદા કે આ કંઈક કાળું લાગે છે કા દાળમાં. તળાવ દાદા હરખું પૂછ્યું, બોલ કાગડા, મમરા ક્યાંથી લઈ આવ્યો તો? છે ને હે, હા છે ને, હા સાચું બોલી જા. છે ને મને બહુ ખાવાનું મન થયું હતું ને એટલે હું ઓલે દુકાને મમરાની ઠેલી ટીંગાતી હતી ને લઈને ભાગી ગયો. લે, તે ચોરી કરી પાછી? કાગડા ભાઈ કે મેં ચોરી નહોતી કરી, પણ છે ને મારી પાસે પૈસા નહોતા ને એટલે હું લઈને વી આવ્યો. જો કાગડા, એને ચોરી કહેવાય હો ભાઈ. આપણે કોઈની વસ્તુ પૂછ્યા વગર લઈને આવી જઈએ ને તો એને ચોરી કરી કહેવાય. એટલે કાગડાભાઈ, જો વડલાભાઈ એમ કીધું કે જો તારી મમરાની થેલી ખાલી થઈ ને એમાં તું હું વડલાના જે ટેટા આપું ને એ દુકાનવાળા ભાઈને આપી દેજે, પૈસા ન હોય તો કાંઈ વાંધો નહીં. એટલે ભટદાદા તો આમ એવા ધ્રુજવા માંડ્યા ને ત્યાં તો ઉપરથી પટ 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 કેટલા ટેટા ખર્યા, લસ મસ્ત લાલ લાલ ટેટા ખાવાના. તો એ ટેટા કોથળીમાં ભરી અને કાગડાભાઈ તો દુકાનવાળા ભાઈ પાસે જઈને કીધું કે દુકાનવાળા ભાઈ, છે ને હું એક દિવસ તમારી થેલી લઈને ભાગી ગયો હતો ને મમરાની, મારી પાસે પૈસા નથી ને એટલે હું તમને ટેટા દેવા આવ્યો. ત્યાં તો દુકાનવાળા ભાઈ રાજી થઈ ગયા, લે આ કાગડો તો કેવો સાચા બોલો છે, વાહ કાગડા વાહ, તું તો બહુ ડાયો છો, સમજદાર છો, તને મમરા બહુ ભાવે છે? હા, મને બહુ ભાવે, પણ છે ને મારી પાસે મમરા થેલી લેવાના પૈસા નથી. દુકાનવાળા ભાઈ કે કાંઈ વાંધો નહીં, આલ્યો કાગડાભાઈ મારા તરફથી એક મમરાની થેલી. વાહ, મોઢામાં પાણી આવી ગયું. પાછી મમરાની થેલી લઈને કાગડાભાઈ તો એના માળામાં ગયા, બધા પક્ષીને આપી આપીને મમરા ખાધા અને બધા રાજી રાજી થઈને રહેવા લાગ્યા.